ગુજરાતમાં શું છે? સિંહની દહાડ, નારિયેળીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢ ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ દ્વારિકાનાથ. ગોકુળ વનરાવન મથુરા ને દ્વારિકા ઈ તો મારા અંગે ઓઢવાના વાઘા. રાજીપો હોય તો અંગ ઉપર રાખીએ, નકર રાખીએ અંગથી આઘા. जिस रास्ते पे चल रहे उस पर है बल पड़े, कुछ देर के लिए मेरे माथे पे बल पड़े। मैं उस भारत से आता हूं जिसके होठों पे गंगा और हाथों में तिरंगा है। અમે તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, પ્રતિષ્ઠા દુર્જનો પામ્યા છે, સજ્જનો બદનામ જોયા છે.
Reevaba Jethva એક એવું નામ જે ખૂબ નાની ઉંમર છે, પરંતુ તેમનો અવાજ, તેમના કાવ્ય, તેમના શેર તથા તેમને જે જીવન જે છે તે ખૂબ ઉચેરું છે. અને જે કહેવાય છે કે કોઈ પણ બાળક હોય તેમનો પહેલા ગુરુ તેમના માતા પિતા જ હોય છે. ત્યારે માતા પિતાનો જ હાથ હોય છે ત્યારે કોઈ બાળક જે છે આગળ આવી શકતું હોય છે. ત્યારે રીવાબાના માતા પિતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બેન, તમે જે આપણે જોયું કે આટલી બધી લાંબી લાંબી કવિતાઓ જે છે આસાનીથી યાદ રાખી શકે છે, ઘણું બધો શોખ છે એમને એ પણ દેખાય છે. ક્યારેય ડર લાગે માતા તરીકે ક્યાંક જે છે શિક્ષણ જે છે તે બાજુ પર રહી જાય ને આ શોખ જે છે આવી ન થઈ જાય, એવો ક્યારેય ડર લાગે છે?
ના, એવું ક્યારેય લાગતું નથી, એવો ડર ક્યારેય લાગતો નથી.
હમ હમ
હું જ્યારે એને બાળ પ્રતિભા શોધમાં ભાગ લીધો હતો, એમાં એનો પહેલો નંબર આવ્યો જિલ્લા કક્ષાએ.
હમ હમ હમ
ત્યારે હું સ્પર્ધામાં ક્યાંય લઈ જવાની હોય ત્યારે હું જ લઈ જાઉં.
હમ
તો ઘણા બધા બાળકોની વચ્ચે અમે ત્યાં જઈએ ત્યારે જોતા હોય કે એના પેરેન્ટ્સ હોય એ હાફડા ફાફડા થતા હોય ને બાળકને સતત એડવાઇઝ જ કરતા હોય કે આમ બોલજે ને આમ કરજે ને.
હમ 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 હા
હું રીવા ભેગી જાઉં ને હું ક્યારેય રીવાને એક પણ સજેશન ન કરું કે આમ કરજે કે આમ કરજે. અહીંથી અમે વ્યવસ્થિત રીતે ગયા હોય અને ત્યાં જઈને રીવાનો વારો આવે અને રીવા બોલી લે, પછી મને પૂછે કેવું બોલી હતી, તો હું એમ કહું સરસ બોલી હતી. પછી હું એમ કહું નંબર આવે ન આવે એ મહત્વનું નથી, આપણે સરસ બોલ્યા છીએ, આપણે નંબર માટે કાંઈ કરતા જ નથી, તારો શોખ છે ને આપણે પૂરો કરવા આવ્યા છે.
હમ
એટલે હું બે ત્રણ જગ્યાએ લઈ ગઈ હતી, પાલીતાણા લઈ ગઈ હતી એક વખત રાજ્ય કક્ષાનું હતું ત્યારે, અને ખંભાળિયા લઈ ગઈ હતી.
હમ હમ
ત્યારે હું ભેગી જાઉં તો મને એવો ક્યારેય ડર નથી લાગતો કે આ શિક્ષણ છે એ છૂટી જશે ને આ બાબતમાં એ આગળ વહી જશે.
આજે જે છે સોશિયલ મીડિયા ઉપર તો તમે ખૂબ છવાયેલા છો, પરંતુ ક્યારેય સ્ટેજ તમને મળ્યું છે જ્યાં તમારે લાઈવમાં જે છે તે તમને બોલવાનો મોકો મળ્યો હોય કે એવું ક્યારેય થયું છે?
અહીં ભાણવડમાં સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય, અમારા ભાણી અમારા ભાણવડમાં નગરપાલિકા જે એક વાત કરતી હોય તો એના વિશે પણ હું બોલવા જાઉં છું.
હમ
અહીં જસાપર ચાતુર્માસ ઉજવાય છે એ ત્યારે એક સંત આવ્યા હતા, એમણે મને બોલાવી હતી તો ત્યાં પણ હું ગઈ હતી. સાત આઠ હજાર માણસોની વચ્ચે પણ હું બોલેલી છું. આવી ઘણી જગ્યાએ મને બોલવાનો મોકો મળ્યો છે.
હમ વાહ, તો જે છે આ નાની ઉંમરમાં જે છે સાત આઠ હજાર વચ્ચે લોકોની વચ્ચે પણ તેઓ બોલે છે અને સોશિયલ મીડિયા પર તો તેઓ જે છે હજારો લોકો વચ્ચે બોલતા જ હોય છે. શું કહેશો, વચ્ચે વળી આપણે કવિતાઓ તમારા મુખેથી સાંભળવી છે જે તમને ગમતી હોય?
હું તમને એક શેર સંભળાવું. जिस रास्ते पे चल रहे उस पर है बल पड़े, कुछ देर के लिए मेरे माथे पे बल पड़े। हम सोचने लगे कि यार लौट चले क्या, हम सोचने लगे कि यार लौट चले क्या, फिर सोचा यार छोड़ो चल पड़े तो चल पड़े। આ પંક્તિમાં એમ કહેવા માંગે છે કે ઘણા લોકો પોતાની મંજિલ સુધી પહોંચવા માંગતા હોય પણ વચ્ચે આડી ચૂકી મુશ્કેલીઓ આવે ને તો બધા એમ વિચારે પાછા વયા જાય, હવે આમાંથી કંઈ થવાનું થવાનું તો નથી. પણ ત્યારે આપણે એમ વિચારવું જોઈએ હાલે ગયા તો હાલો ને, હમણાં આગળ જ મંજિલ છે. એ રીતે આ શેરમાં એમ કહેવા માંગે છે કે બસ આગળ જ મંજિલ છે.
વાહ, આવડા મુખે પણ જે છે કેટલા લોકોને પ્રેરણા આપી શકે તે રીતે વાતો કરે છે. દેશભક્તિ માટે તમે શું કઈ બોલી શકો દેશભક્તિને લઈને અનુલક્ષીને?
હા, આ મનોજ મુંતશીર છે ને, એમને એકવાર મેં સાંભળેલા, આ પણ હિન્દીમાં જ છે. પ્રણામ, मैं भी वही हूँ जो आप है, माँ भारती की संतान। आपकी तरह मेरी श्राव में भी तपस्वियों का तेज भरा है। आज अपना परिचय इसलिए दे रही हूँ क्योंकि प्रणाम करके परिचय देना हम भारतवासियों की परंपरा है। भारत, मैं उस भारत से आता हूँ जिसके होठों पे गंगा और हाथों में तिरंगा है। वो भारत जो कभी सत्यम शिवम सुंदरम, कभी वंदे मातरम, कभी पंजाब सिंध गुजरात मराठा द्राविड़ उत्कल बंगा है।
વાહ, તો જે છે દેશભક્તિને લઈને પણ ખૂબ સારું જે છે તે બોલી શકે છે અને આપણે જાણીએ છીએ, જોઈએ છીએ તે રીતે જે છે તે કેટલું બધું જે છે તે બોલતા હોય છે. તમારા જે છે વિડીયો ખૂબ જે છે વાયરલ થતા હોય છે. શું કહેશો, વિડીયો કઈ રીતે તમે બનાવતા હો છો?
હું જ્યારે સ્કૂલેથી ને ઘરે આવું ત્યારે મારા ફ્રી ટાઈમમાં હું વિડીયો વાંચું છું. પછી અહીં લાઇબ્રેરી પાસે જ અમે વિડીયો ઉતારવા આવીએ છીએ.
હમ
પાંચ છ વાગ્યાની વચ્ચે અમે જે વિડીયો ઉતારીએ, અને આ તો નિયમ જ છે કે બે દીમાં એકવાર છ વાગે વિડીયો મુકાઈ જ જવો જોઈએ, કારણ કે દર્શક મિત્રોને એમ ન થવું જોઈએ કે આજ કેમ રીવાબાનો વિડીયો ન આવ્યો.
વાહ, તમે જે છે અનેક વસ્તુ બોલો છો, લોક સાહિત્યને લઈને પણ ઘણી વખત તમે જે દાદ બાપુને એને કહેવાય એની પણ કવિતાઓ તમે બોલતા હો છો, એનું કઈ તમે બોલી શકશો અત્યારે?
હું દાદ બાપુની તો કવિતા મને યાદ નથી, પણ શાહબુદ્દીન રાઠોડે એમ કહ્યું હતું કે મહેનત કરીને બોતેર ટકા માર્ક આવ્યા હોય અંગ્રેજીમાં અને કોપી કરીને એંસી માર્ક આવ્યા હોય તો સન્માન એંસી વાળાનું જ થાય, ઓલો તો ખૂણામાં ઊભો હોય.
હમ વાહ
તો એમ કહ્યું છે કે અમે તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, પ્રતિષ્ઠા દુર્જનો પામ્યા છે, સજ્જનો બદનામ જોયા છે.
વાહ
ખરેખર નેક આદમની કદર કરતી નથી આ દુનિયા, દુરાચારીને પૂજાતા તો ગામે ગામ જોયા છે.
વાહ, કેટલું સુંદર જે છે તે બોલે છે અને શબ્દ શબ્દ જે છે તે એટલો સ્પષ્ટતાથી બોલે છે કે ભલભલાને જે છે શીરાની જેમ ગળે ઉતરી જાય તેવું તે ચોકસાઈપૂર્વક બોલે છે. શું કહેશો ભણવામાં પણ હવે આગળ તમારું ભવિષ્યમાં તમારું સપનું શું છે?
હું અટાણે મને વાંચવાનો અને કવિતાઓ લખવાનો પણ શોખ છે. હું ઘણા ઘણી કવિતાઓ મેં લખી પણ છે, પણ અટાણ લગી એ મુકામ નથી આવ્યો કે હું એને પ્રસિદ્ધ કરી શકું.
હમ હમ વાહ.
મોટું થઈને મારે એક કવિત્રી બનવા માગવું છે. મારું એ જ સપનું છે કે હું મોટી થઈને એક સારી લેખક બનું.
શું કહેશો, અત્યારે રીવાબા જે છે તે અત્યારે હજારોની સંખ્યામાં ફોલોવર છે, હજારોની સંખ્યામાં લોકો એમને જોવે છે, ક્યારે એવું લાગે કે આ જે છે આજે રીવાબા આટલા આગળ વધ્યા છે તો ક્યારે ભવિષ્યમાં આપણે આ તરફ આગળ વધારવા કે એવું કોઈ?
મેં મને એને એક એક વખત કોઈક ઇન્ટરવ્યુમાં એવો પ્રશ્ન પૂછેલો કે તમારે શું બનવું છે એમ.
હમ
એટલે મને પૂછે કે પપ્પા મારે શું બનવાનું છે એમ.
હમ
મેં એને કીધું, મેં કીધું તારે બનવાનું તારે નક્કી કરવાનું હોય, હું તારા ખંભા ઉપર ઉભરી જાઉં તું નહીં દોડી શકે એમ.
હા, વાહ,
એટલે મેં ના પાડી, મેં કીધું એ તારે નક્કી કરવાનું છે. એટલે આજે તમને ઇન્ટરવ્યુમાં કદાચ એને કીધું છે કે મારે કવિયત્રી બનવું છે એમ.
હા હા,
એને જે બનવું હોય અમારા તરફથી ટૂંકમાં પૂરો સપોર્ટ છે એને.
હમ હમ, વાહ
કદાચ જે બનવું હોય, એવું નહીં કવિયત્રી, એ કે મારે લેખિકા બનવું તો આપણે લેખિકા બનવું. એ અટાણે ટૂંકી વાર્તાઓ એક બે લખી છે, પણ હજી બતાવતી નથી, મને નથી બતાવતી એમ.
વાહ
કવિતાઓમાં ક્યારેક ક્યારેક શેર લખે છે, એક નાની નાની કવિતાઓ એની મેળે મેળે બનાવે છે, અછાંદસ રચનાઓ લખે છે. પણ મેં એમ કીધું, મેં કીધું તારી કવિતા તું એક વખત બોલ, કે નહીં પપ્પા હજી નહીં એમ.
વાહ,
અને બીજું ફોલોવર્સ છે ને, આ એક તો આપણું ફિલ્ડ જેવું છે કે એમાં એક તો ફોલોવર્સ જે મળે ને એ બધા પોટેન્શિયલ ફોલોવર હોય.
હમ હમ હમ,
કારણ કે સાહિત્યમાં માણસ અટાણે તમે વિડિયા વિડિયા બનાવો, કે તમે કોમેડીના વિડિયા બનાવો કે તો તમને ઘણું બધું મળી જાય.
હા હા, તો ઘણું બધું અત્યારે હોઈ શકે છે. હા, પણ આમ હમ
પણ આપણું ફિલ્ડ છે એ ટૂંકમાં પોટેન્શિયલ છે કે એમાં તમને જે માણસો મળવાના છે ને એ કાં તો ઘાયલ છે અને કાં એને સાહિત્યનો ફૂલ રસ છે તો જ તમને મળે છે.
હમ હમ હમ
એટલે અટાણે જેટલા ફોલોવર, એટલે અટાણે ટૂંકમાં અમારે ઇન્સ્ટાગ્રામ ઉપર કંઈક ત્રેસઠ ચોસઠ હજાર ફોલોવર છે, તો એ લોકો એને પર ડે જોતા હોય છે, તો એના કારણે એને થોડોક ઉત્સાહ રહે છે કે ભાઈ આટલા લોકો આપણને જોતા હોય.
હમ હમ, હા, હમ હમ,
અને બીજું આપણે એવું નક્કી કર્યું છે કે આપણી જે રચનાઓ હું જે પસંદ કરું છું એ રચનાઓ સામેનો દર્શક છે ને એ હું પોતે છું એવું માનું છું, એટલે મને ગમે ને તો સામેવાળાને ગમશે એવું માનીને આપણે પઠન કરાવીએ છીએ.
હા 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 હા, તો સામેનાને ગમશે. હમ
એટલે એમાં કોઈ એવી રચનાઓ પસંદ ન કરીએ જેના કારણે એમાં એવું લાગે કે આ રચના સાંભળવી નહીં ગમે એમ. અટાણ સુધી મેં એવું નથી થયું.
હમ હમ
એક રચના એના મોઢે તમે સાંભળો તો બહુ સરસ રચના છે. આમ તો મૂળ આરજે આકાશના મોઢેથી અમે એક વખત સાંભળેલી કે ગુજરાતની અંદર શું શું છે એમ, એની એક સરસ વાત કરેલી છે.
હમ,
એ લગભગ મને લાગે છે અટાણે આપણા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ ઉપર ઓગણીસ લાખ લોકોએ જોઈ છે એ એ રચનાને, એટલી સરસ છે.
વાહ, શું રચના હતી બેને?
કે શું છે ભાઈ ગુજરાતમાં? ગુજરાતમાં શું છે? સિંહની દહાડ, નારિયેળીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢ ભવનાથ, દરિયે સોમનાથ, એનાથી આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, દરિયાની સપાટી, બરોડામાં કમાટી, એ સીદી સૈયદની જાડી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી, કંડલા બંદર, કચ્છની અંદર માતાનો મઢ સુંદર, અમદાવાદી પોળ, જેસલ તોરલની જોડ, દખલના દરિયે નર્મદાની દોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું શેર બજાર, તાલાલાની કેરી, ગામડાની શેરી, લાલા લેરી, રાજકોટના ઘૂઘરા, સુરતની ગારી, ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી, સરદારનું સ્ટેચ્યુ, ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં ગુજરાતી ગરબાનો સાઉન્ડ, આ જેવડા મોટા દરિયા એવડા મોટા દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, ઉર્જાથી ભરપૂર, અમે મોજે દરિયા ગુજરાતી.
વાહ, ખૂબ સરસ કાવ્ય.
શું કહેશો કે અત્યારે જે છે ઘણા લોકો જે છે, ઘણા બાળકો હોય છે, તેમને પણ વાંચવાનો શોખ હોય તો કઈ રીતે શરૂઆત કરવી જોઈએ અને તમે એને કઈ રીતે પ્રેરણા આપશો કે વાંચીને પણ જે છે આટલું આગળ વધી શકાય છે?
આપણે વાંચીને પણ આપણી જિંદગીમાં આગળ વધી શકીએ છીએ. એના માટે તો પહેલાં મોબાઈલને મૂકવો પડે છે અને પછી ધીમે ધીમે પહેલાં વાર્તાઓ વાંચવી, પછી મોટા મોટા પુસ્તકો વાંચવા.
હમ
આજુબાજુના વિસ્તારમાં ક્યાંય પણ એવા કંઈ થાય તો આપણા ધાર્મિક સ્થળો હોય એના વિશે જાણકારી રાખવી, આપણે એ ધાર્મિક સ્થળોએ જવું, આપણા મગજમાં એ ધાર્મિક સ્થળો વિશે શું વિચાર આવે છે એ એક ડાયરીમાં લખવા.
હમ
આ બધી વાતોથી તમે ઇતિહાસ તરફ વળી શકો છો.
હમ
આજની જે જનરેશન છે એ મોબાઈલ તરફ જ છે.
હમ હમ
મોબાઈલ તો ઘણી એને મોબાઈલ જાણવા જેવી વસ્તુ કહે છે, પણ મોબાઈલનો વધુ ઉપયોગ પણ સારો નથી.
હમ હમ હમ
આપણા બાળકોને વાંચન તરફ વાળવા જોઈએ. આ હું દર્શક મિત્રોને જણાવવા માગું છું કે મોબાઈલનો થોડોક ઉપયોગ મૂકી અને વાંચન તરફ ફરીથી વળવું જોઈએ.
વાહ. તો જે છે કહી રહ્યા છે કે મોબાઈલ ઓછો જે છે અને મોબાઈલનો સદુપયોગ થાય તો કદાચ મોબાઈલ દ્વારા પણ જે છે આપણું વાંચન હોય છે, જે આપણામાં જે શક્તિ રહેલી હોય છે તે આપણે દુનિયા સમક્ષ લાવી શકીએ છીએ અને સદુપયોગ કરી શકીએ છીએ. અને તમારા સ્કૂલમાં જે છે, તમારા સ્કૂલમાં પણ અત્યારે તમારા ફ્રેન્ડ્સ બધા લોકો હશે, ત્યાં પણ તમારું જે છે તમને લોકો કહેતા હશે, કેવું સ્કૂલમાં તમારું કેવું રહેતું હોય છે વાતાવરણ?
સ્કૂલમાં પણ ક્યારેય પ્રોગ્રામ થાય તો પહેલાં મેડમ અને સર એમ જ કહે કે રીવાબાને બોલવામાં રાખવાના છે. મારા સ્કૂલના જે મિત્રો હોય છે એની હારે પણ મારી આ વાત થાય છે. મને કોઈ વાર્તા, લેખ કે કવિતા ગમી હોય, ગઝલ કે નાના નાના શેર, પંક્તિઓ, તો હું એની સાથે વાત કરું છું. અમે બંને સાથે એ વિશે ચર્ચા કરીએ છીએ. અમને જ્યારે રિસેસ પડે ત્યારે આ વાત ઉપર દરરોજ ચર્ચા થાય છે કે તું આવી રીતે કેમ પાકું કરી લેશ, તું આવી રીતે કેમ તારી તને આ બધું કેમ આવડ્યું, તારા પપ્પા તને આવું કરાવે છે, તને આ એક્શન કેમ આટલી સારી આવડે. આ બધી વાતોથી હું રોજ અમારે રિસેસમાં આવી વાતો થાય છે.
હમ રીવાબાને પુસ્તકો વાંચવાનો જ ફક્ત શોખ છે કે પછી બીજા કોઈ પણ શોખ ધરાવે છે?
બીજા મને ઘણા શોખ છે. ચિત્ર ચિત્ર દોરવું, અમારી સ્કૂલમાં જે નવા નવા અમારે ચિત્ર દોરાવે ને એ પણ હું દોર મને ગમે છે.
હમ
મને લખવાનો પણ બહુ શોખ છે.
હમ શું શું લખો છો તમે?
કવિતાઓ, મારી રીતે મેં બનાવેલા શેર, આ બધી વસ્તુ હું લખું છું, પણ હું એને પ્રસિદ્ધ નથી કરી શકી કારણ કે એ હજી નાનપણમાં લખું છું એટલા માટે.
શું કહેશો કે જો અત્યારે તો આપણે જે છે રીવાબાને તો સાહિત્યનો શોખ છે, પરંતુ ઘણા બધા બાળકો હોય છે અને અલગ અલગ શોખ હોય છે, અલગ અલગ હોબી હોય છે, પરંતુ પરિવારમાંથી ઘણી વખત જે છે એવું વાતાવરણ નથી મળતી નથી મળતું હોતું. પરિવાર તરીકે આપણે બાળકોને શું જવાબદારી આપણે બાળકોની લેવી જોઈએ?
મારું એવું માનવું છે કે દાખલા તરીકે એને સાહિત્યમાં રસ ક્યારે પડ્યો? તો કે એણે મને પુસ્તક વાંચતા જોયું, એને એ ખબર હતી કે મારા બાપા ટીવી નથી જોતા, મારા બાપા હું જ્યારે જાઉં ત્યારે પુસ્તક વાંચતા હોય છે. તો એને એવું થયું કે આ પુસ્તક વાંચે છે એમાંથી કંઈક એવું હોય છે કે મારા પપ્પાને મજા આવતી હોય તો મારે આવું કરવું જોઈએ. હવે દાખલા તરીકે કોઈ બીજાનું સંતાન છે જેને ચિત્રમાં રસ છે, તો મા બાપ તરીકે પહેલાં એણે ચિત્રમાં રસ લેતો થવું જોઈએ, જેથી કરીને બાળક છે પછી એના એ ફોર્મમાં ઢળે.
એને બર્ડન ના આપો, એને ટૂંકમાં એવું મોકળું મેદાન આપો જેના કારણે એનો શોખ કેળવાય.
હમ.
અને શોખ જ માણસને સાહેબ જીવડાવે છે. રજનીશ એવું કહેતા કે જો શોખ મરી જાય ને તો માણસમાં બીજું પછી કંઈ રહેતું જ નથી એમ.
વાહ.
એટલે એને આ શોખ છે ને એટલે જીવન જીવું લાગે. કેમ રામકૃષ્ણ પરમહંસ કહેતા એમ કે એ પોતે એટલી મોટી અધ્યાત્મની વાતો કરતા ને જ્યારે શારદામણી દેવી રસોઈ બનાવતા ને તરત રસોડામાં વૈયા જતા, તો શારદામણી દેવી એમ કહેતા કે તમે આ આવું કરો છો એ સારા લાગો એમ.
હમ.
ત્યારે રામકૃષ્ણ પરમહંસ એમ કીધું કે આ એક રસ છે ને એ મને જોડી રાખે છે આ ખાવાનું, એના કારણે હું આ દુનિયામાં રસ લઉં છું.
વાહ.
જે દિવસે આ છૂટી ગયો ને તે દિવસે પછી હું એ નહીં હોઉં.
વાહ.
તો એક રસ એને પડે એના માટે જો કોઈ ટીવી, મોબાઈલ કોઈ વસ્તુ ખરાબ નથી, તમે એનો ઉપયોગ કેવી રીતના કરો છો એના ઉપર ડિપેન્ડેબલ છે.
હમ. વાહ.
જો અમે આ મોબાઈલ સાથે કામ કરીએ છીએ, સોશિયલ મીડિયામાં કામ કરીએ છીએ, પણ એના કારણે સોશિયલ મીડિયા અમારા ઉપર હાવી થઈ જાય એવું કામ નહીં કરવાનું.
હમ. હમ. સદુપયોગ.
સદુપયોગ કરવાનો કે ભાઈ આના કારણે બે નવી વસ્તુ આપણે વાંચતા થાય, આને પણ એટલી ખબર પડે.
હમ.
દાખલા અટાણે એ કદાચ બાળક છે, હજી એને એ ખબર નહીં પડતી હોય, પણ એની પાસે જ્યારે એ ઉંમર થશે કે જ્યારે અન્ય લોકો હોય એને જોતા થાય, માનો કે વીસ વર્ષની કે અઢાર વર્ષની, ત્યારે એની પાસે જે સાહિત્યનો ગ્રોથ થઈ છે ને એ આવડા બાળકો પાસે ત્યારે સાહિત્યનો ગ્રોથ નહીં હોય.
હમ હમ. વાહ. હમ હમ.
પણ એનું મુખ્ય કારણ શું છે કે મને રસ છે ને એટલે એને રસ પડે છે.
વાહ.
એટલે માતા પિતાઓએ ખરેખર એવું કરવું જોઈએ કે એના બાળકને રસ કેમાં છે એ પહેલાં શોધવું જોઈએ અને પછી પોતે એમાં થોડોક રસ લઈ અને એની જે બાબતો જાણીને બાળકને એ રીતના રસ્તા ઉપર તૈયાર કરવું જોઈએ.
હમ. હમ હમ.
શોખ મરવા ન દેવો જોઈએ.
વાહ.
ભણતરના અભાવે શોખ મરી જાય એ ખોટું છે.
વાહ. કેટલા જે છે ઊંચા વિચારો કહી શકાય છે અને ત્યારે જ જે છે તે આવા બાળકો જે છે આગળ વધી શકતા હોય છે. બાળકે જે છે તે તેમનો રસ શું છે તે પહેલાં જાણવું જોઈએ અને પછી એના રસ રસ તરફ આગળ વધારવો જોઈએ. શું કહેશો બેન, અત્યારે તો જે સગાવાલામાં પણ ખૂબ જે છે રીવાબાનું જે કે કોઈ પણ જગ્યાએ જતા હોય ત્યાં લોકો જે છે કહેતા હોય છે, ક્યારે એવું થાય કે કોઈ કહે કે રીવાબા ગમે ત્યાં જાય કે તમે રીવાબાના માતા છો કે એવું ક્યારે જોવા મળ્યું?
હા હા, ઘણે ઘણા પ્રસંગો એવું થયું છે કે ઘણી વખત અમે ક્યાંક મેરેજમાં ને એમાં જઈએ તો ઘણા રીવાને ઓળખી જાય અને અમને જોઈને પછી આવે કે આ ઓલી યુટ્યુબમાં છે એ છે ને એમ, તો ત્યારે ઘણો આનંદ થાય એમ.
હા. હમ હમ
સગાવાલામાંય બધા ને રીવાના વિડીયોને એવું જોઈએ જોવે એટલે એ બધા આમ કે કે બહુ સરસ બોલે છે ને યાદ રાખી શકે છે.
હમ
પાછી અમારી બેયની યાદશક્તિ પણ એવી જ છે કે અમે કોઈ પણ વસ્તુ એક વખત વાંચીએ તો અમને પણ યાદ રહી જાય, એટલે એ કદાચ યાદશક્તિ એને વારસામાં મળેલી છે.
હમ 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 હમ. શું કહેશો બેન, એક માતા તરીકે શું જવાબદારી લેવી જોઈએ બાળકોને જે છે અત્યારે જે શોખ હોય તેમાં આગળ વધારવા માટે?
શોખ જે પેલા જાણી લેવો જોઈએ કે એનો શોખ છે, કોઈ થોપી ન દેવો જોઈએ. આપણી અધૂરી ઈચ્છા છે એ આપણે બાળક ઉપર થોપવી જોઈએ નહીં. એને કેમાં રસ છે એ જાણ્યું પહેલાં મેં. જ્યારે લોકડાઉન હતું ત્યારે રીવાએ મોબાઈલ લીધો અને એડ આવતી હતી કે હાથ કૈસે ધોવે, તો એને પોતાનો એક નાની ક્લિપ બનાવી અને પછી ત્યારે તો વોઇસથી કરીને મને બતાવ્યું હતું.
હમ હમ
એટલે મને ખબર પડી તને આવું ગમે. પહેલાં તો મેં પૂછ્યું તો કે હા મને ગમે. મેં તો હે ને તાર પપ્પાને બતાવું, તો કે ના, તરત ડિલીટ કરાવ નાખતી.
હમ હમ
પછી અહીંયા શેરીની છોકરી રમતી હોય ને તો હું કંઈક વિડીયો ઉતારું ને તો મને તરત એમ કહે કે નહીં, કોઈને બતાવતા નહીં, ડિલીટ કરી નાખજો એમ.
હમ હમ.
અને જ્યારે સોસાયટીની છોકરીઓ ભેગી રમતી હોય ત્યારે એ એવું પહેલાં નાની હતી ત્યારે એવું કહેતી કે એ ઓના ભેગી હું નહીં રમું, એ આમ છે ને આમ. ત્યારે હું એને એવું કહેતી કે બધા ભેગું રમવાનું, બધામાંથી સારા ગુણો લેવાના.
વાહ.
તો જે છે માતા પિતાનો જે છે ખૂબ સપોર્ટ છે અને ત્યારે જે છે રીવાબા આજે આટલા આગળ છે. પિતા પાસેથી એક રચના સાંભળવી છે, બહુ સાંભળી રીવાબા પાસેથી, હવે પિતા પાસેથી પણ કંઈક સાંભળવું છે.
મને ખૂબ ગમતી રચના હતી એ ઢીંગલીએ વાત કરી હશે કે મને એની સરપ્રાઈઝ આપી હતી.
હમ.
અમારા કૃષ્ણ દવે છે, આમે અંગત સ્નેહી, અહીંયા ભાણવડમાં ચાર પાંચ વખત આવી ગયા છે, અમારા ઘરે આવી ગયા છે, રાણાવાવ હું નોકરી કરતો ત્યાં પણ આવી ગયા છે.
હા. હમ હમ.
ઢીંગલી ત્યારે નાની હતી, નાની એટલે છ સાત મહિનાની હશે ત્યારે કૃષ્ણભાઈ જ્યારે ઘરે આવ્યા ને ત્યારે એમણે એની પોતાની એક સીડી ઢીંગલી માટે આપી હતી, હાથીભાઈનું એક મદનિયું, ભોંદુભાઈ તોફાની. અને અમે બહુ ગીતો ટૂંકમાં બહુ વગાડ્યા છે. એમની એક રચના હતી જેણે ઢીંગલીએ મને સરપ્રાઈઝ આપી હતી, એ હું તમને સંભળાવું કે કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવડ ને બાવળની જાત, ઉગવાનું હોય તો કોઈને પૂછવાનું નહીં.
હમ. હમ.
અને એનું એક જે શેર જે મારે દર્શકોને કહેવું છે કે ઊંડે ને ઊંડે જઈ શું કરવાનું, ધરવાનું આપણું જ ધ્યાન, અને પથ્થરના માટીને ભૂસીને ભેદ એવું કરવાનું લીલું તોફાન.
હમ. વાહ વાહ
કોઈ દેખાડે આમ કોઈ દેખાડે તેમ તોય ધાર્યું નિશાન કદી ચૂકવાનું નહીં.
વાહ
આપણે તો આવડ ને બાવળની જાત, ઉગવાનું હોય તો કોઈને પૂછવાનું નહીં, પણ કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં.
વાહ વાહ. શું કહેશો કે અત્યારે જે છે ઘણા લોકો હોય છે સ્ટેજ પર જાતા પણ ડરતા હોય છે, ત્યાં ઊભા રહેવામાં પણ જે છે તકલીફ થતી હોય છે અને તમે આ રીતે નિડરતાથી બોલી શકો છો, એની પાછળનું કારણ શું છે ને એવા લોકોને તમે કઈ રીતે પ્રેરણા આપશો કે જે બોલી શકે?
હું પણ જ્યારે શરૂઆતમાં મારો પહેલો કાર્યક્રમ હતો અહીં ભાણવડમાં નગરપાલિકાએ, ત્યારે પણ ત્યાં એક બે હજાર માણસો હતા, પણ ત્યારે હું બોલી હતી ને તો મને એમ થતું હતું, પહેલાં અહીંયા સ્કૂલમાં પણ એવા કાર્યક્રમ થતા ત્યારે નાની હોય ત્યારે તો બાળગીતને એવું જ ગવડાવે, ત્યારે આવી કંઈ ખબર ન હતી. ત્યારે સ્કૂલે જતી ને ત્યારે મને પણ ડર લાગતો સ્ટેજ જઈને. પછી પહેલી વાર અહીં નગરપાલિકાએ જ્યારે મારો કાર્યક્રમ હતો ને ત્યારે હું ત્યાં ગઈ ને તો મને ડર ન લાગ્યો, મને એમ થયું કે મારે બોલી લેવું જોઈએ, જે થશે એ જોયું જશે. તો હું બોલી અને હું શાંતિ, હું એવી રીતે બોલી શકી જેમ હું વિડીયોમાં બોલું છું, કારણ કે વિડીયોમાં તો સામે પપ્પા એક જ હોય, બાકી આ તો કેટલા બધા માણસો હોય, તો મેં તો એમ જ સમજીને ઉતારે, મેં તો એમ જ સમજીને બોલેલું સામે ખાલી પપ્પા જ છે. એવી રીતે આપણે જે તમે બધા પણ સ્ટેજ ઉપર જાતા ડરો છો ને, તો આપણે પણ એમ બોલવાનું ટ્રાય કરવી જોઈએ. આપણે આંખ બંધ કરીને એમ વિચારવું જોઈએ કે મારી પાછળ, મારી આ આગળ એટલા બધા માણસો બેઠા છે, અને પછી મનમાં આવે એ બોલવું જોઈએ. અરીસા સામે પણ તમે એક્ટિંગ કરી શકો છો. હું હું એ જ રીતે શીખતી, આ રીતે હું એમને એ પ્રેરણા દઈશ કે તમે શીખી લો.
વાહ. તો છેલ્લે સમાપન પણ જે છે તે આપની એક કવિતાથી અથવા આપને ગમતી રચનાથી જ કરીએ.
ઈસુભાઈ ગઢવીએ કૃષ્ણ વિશે કેવી મસ્તની કવિતા લખી છે કે દ્વારિકામાં કોઈ તને પૂછશે કે કાનોલી ગોકુળમાં કોણ હતી રાધા, તો શું જવાબ દઈશ? માધાન તારું તે નામ તને યાદ નહોતું, તેથી રાધાનું નામ હતું મોઢે. એ ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ તેથી રાધા રમતી હતી હાથ કોઠે. રાધા વીણ વાહડીના વેણ નહીં વાગે એવા સોગંદ તે સિદ્ધને ખાધા, તો શું જવાબ દઈશ માધા? રાધાના પગલામાં વાવ્યું વનરાવન ને ફાગણ બનીને તું ખૂબ ફૂલો. રાધાના શ્વાસ તણે ટોડલે તું અષાઢી મોર બની ગહેકો.
આ જાગા પડી ગયા કા રાધાને વાહડી, એવા તે શું પડ્યા વાંધા, તો શું જવાબ દઈશ માધા? ઘડીકમાં ગોકુળ, ઘડીકમાં વનરાવન ને ઘડીકમાં મથુરાના મેલ, ઘડીકમાં રાધા, ઘડીકમાં ગોપીન, ઘડીકમાં ગુબ્જા સંગેલ. હેત પ્રીતમાં ન હોય રાજ ખટપટના ખેલ કાન, સ્નેહમાંથી હોય આવા સાંધા, તો શું જવાબ દઈશ માધા? અને હવે કૃષ્ણજી એવો સરસનો જવાબ આપે છે ને કે ગોકુળ, વનરાવન, મથુરા ને દ્વારિકા ઈ તો મારા અંગે ઓઢવાના વાઘા, રાજીપો હોય તો અંગ ઉપર રાખીએ, નકર રાખીએ અંગથી આઘા.
વાહ
સઘળો સંસાર મારો સોરે શણગાર, પણ મારા અંતરનો આતમ છે રાધા. હવે મને કોઈ પૂછશો માં કે ઓલી કોણ હતી રાધા?
વાહ. તમારા ફેવરેટ કવિ કોણ છે
મારા પ્રિય કવિ કૃષ્ણ દવે છે.
અને તમારું પુસ્તક પ્રિય કયું છે?
મારું પ્રિય પુસ્તક રમણલાલ સોનીની વાર્તાઓનું છે.
તો આ છે રીવાબા. દીકરીની ઉંમર જે છે ખૂબ નાની છે, પરંતુ તેમનો અવાજ ખૂબ બુલંદ છે, તેમના વિચારો જે છે આસમાન જેટલા ઊંચા છે અને તેમના જે છે તે તે તેમનું જે છે જીવન તેમનું જીવન પણ જે છે ખૂબ લોકોને પ્રેરણાદાયી બની શકે તેવું છે. કારણ કે નાની ઉંમરમાં જે છે અનેક બાળકો જે છે તેઓ મોબાઈલમાં તરફ જતા હોય છે, પરંતુ એ સમય પણ જે છે તે અત્યારે ખૂબ પુસ્તકો તરફ વળ્યા છે અને અનેક લોકોને પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. તો અત્યારે તો બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.